બહુ બધો વરસાદ પડ્યો ખેતીવાડીમાં. છેલ્લે છેલ્લે ભૂકા કાઢી નાખ્યા વરસાદે. થોડું ઘણું થોડું ઘણું હતું એ પણ હવે વહી ગયું. ભાદરવો ભરપૂર. શું કરીએ, બધી ભગવાનની લીલા છે. ભગવાન જે કરે બરાબર કરે. હે ભગવાન, ખેતીવાડીમાં ખેડૂત બહુ રાસાયણિક દવા, જંતુનાશક દવા, રાસાયણિક ખાતરો, ઘાસ મારવાની દવા આ બધું વાપરે એટલે પ્રકૃતિનું દોહન છે, પ્રકૃતિનું નુકસાન, પ્રકૃતિનું નુકસાન થાય છે. પ્રકૃતિનું નુકસાન થાય એટલે પ્રકૃતિ દંડ કરે ખેડૂતને. તકલીફ છે ખેતીવાડીમાં. ખેડૂત સમજે તો ખેડૂત અન્નદાતા નથી રહ્યો. ખેડૂત તમામ પ્રકૃતિના તમામ જીવોનું પોષણ કરવાનું કામ ખેડૂતનું, એટલે ખેડૂતને અન્નદાતા કહેવાય. ત્યારે ખેડૂત જગતનો તાત નહીં પણ જગતનો માત થઈ ગયો, માત. જગતનો તાત એને કહેવાય તમામ સૃષ્ટિ, તમામ જીવો, જીવો જીવસ્ય ભોજનમ, જીવને તમામ જીવને ભોજન આપે, પોષણ આપે. અત્યારે જીવને મારવાનું કામ ખેડૂત કરી રહ્યો છે, એનું તકલીફ ખેડૂત ભોગવે છે અત્યારે. સમજી જાઓ મારા વાલા, ખેતીવાડીમાં પોતાનું પોતાનો સ્વાર્થ સાધતા પ્રકૃતિનું દોહન થાય છે, પ્રકૃતિનું ખનન થાય છે, પ્રકૃતિનું ખંડન થાય છે. તો પ્રકૃતિ અને જગતની માં જે જમીન છે, soil, soul of infinity life, તમામ જીવોનું મિશ્રણ એટલે ખેતી, એટલે જમીન, soil, soul of infinity life, તમામ જીવોનું ઉત્પાદન થાય. જીવો જીવસ્ય ભોજનમ, જીવ જીવનું ભોજન. તો વરસાદ માપે થાય, તડકો, હવામાન, ઠંડી, ક્લાઇમેટ ચેન્જ, ક્લાઇમેટ ચેન્જમાં જો ખેડૂતને જીવવું હોય, ખેતીમાં તમામ તમામે તમામ પ્રકૃતિની ખેતી કરવી પડે. પ્રકૃતિની ખેતી પૈસાથી નહીં પણ મગજથી થાય. તો જય જવાન, જય કિસાન.